ભરતભાઈ ભોલાભાઈ વસવેલિયા, ગામ નાના ટીંબલા, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. હું જે તે કાંઈ આ મારા વિડીયો અને ગામમાં જે વિડીયો બનાવું છું તે કોઈ ગામને અડચણરૂપ થવા માટે બનાવતો નથી, ગામના વિકાસના કાર્યોને રોકવા માટે પણ બનાવતો નથી, પરંતુ જે હકીકત છે, જે યોગ્ય છે, જે જાગૃતતા છે તેને ફેલાવવા માટે બનાવું છું. હું કોઈ ગામનો વિરોધી કે ગામમાં વિરોધ કરવા માટે મારા વિડીયો બનાવતો નથી, પરંતુ જે આપણા હકો છે, જે કાયદેસર આપણને મળવા જોઈએ તેના માટે હું વિડીયો બનાવી રહ્યો છું. આજે મેં એક જે ગ્રામ પંચાયતનો વિડીયો બનાવેલ હતો, જેમાં આપણી ગ્રામ પંચાયતની ગ્રામ સભા બાકાત કરવા બાબત, તેના માટે આજે થોડોક વિષય બોલું છું. જે મારે ગામની સાથે કોઈ વિરોધ નથી, પરંતુ જે આપણા હક છે, જે આપણી ફરજો છે તેના માટે હું ગામનો જાગૃત વ્યક્તિ અને વરિષ્ઠ નાગરિક તરીકે જે દર્શાવું છું કે આપણા નાના ટીંબલા ગ્રામ પંચાયતની અંદર જે તારીખ 29/8/2025ના રોજ જે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં સમસ્ત ગામ સમસ્ત ગ્રામસભા યોજવા જે આપણી પંચાયતને જે નોટિસ આપેલી હતી તેના બદલ જે આપણા ગામના તલાટીઓ, તલાટી શ્રી મનીષાબેને જે ગામ લોકોને જણાવ્યા વગર જ પોતાની મનમરજીથી જે તાલુકા પંચાયતે 8થી 10 લોકોને બોલાવીને જે ગ્રામસભા યોજી હતી તેનો હું બહિષ્કાર કરી વિરોધ પ્રદર્શન કરતો હતો. પરંતુ તેમાં મારે કોઈ ગામના કામ અટકાવવા અથવા તો ગામને ઠેસ પહોંચે તેવું કામ કરવાનું ન હતું, પરંતુ મારો કહેવાનો હેતુ કે જે 29/8/2025ના રોજ જે જાહેર ગ્રામસભા થવી જોઈએ તે જાહેર અને ગામમાં જણાવી અને કરવામાં આવે તેના માટે મેં વિડીયો બનાવેલ હતો. ને જે એકાંતમાં ગ્રામસભા કરી તેના હેતુથી મેં ગ્રામસભા બાકાત કરવા માટે જે વિડીયો બનાવ્યો હતો, તેમાં આજે આ ગ્રામસભામાં ગામના મોટા ભાગના લોકો જે હાજર રહી ન શક્યા અને જે પંચાયતના ચૂંટાયેલ સભ્ય પણ હાજર નહોતા, ફક્ત 8થી 10 જણા અહીંયા હાજર હતા અને તેઓ પોતે પોતાના નિર્ણયો જે ઓનલાઈનમાં ચડાવવા માટે તલાટીબેન પોતાને ગ્રામસભા દેખાડવા ઓનલાઈનમાં ચડાવવા માટે 8થી 10 જણાને ભેગા કરી અને જે ગ્રામસભા કરી તેનો બહિષ્કાર કર્યો છે, જે ફરી વખત આપણે ગ્રામસભા યોજવામાં આવે. જય હિન્દ, જય ભારત. હું ભરતભાઈ વશિયલિયા. આપણા ગામમાં અડચણ થાય તેવું કામ હું ક્યારે પણ નહીં કરું. પછી છતાં ભલે ગામ મારો વિરોધ કરે અથવા ગામને એવું લાગતું હશે કે આ ભરત જે ગામ માટે વિડીયો બનાવે છે તે ગામને કામ થવા દેતો નથી, પણ મારા ગામને સ્વજળ ઉજ્જળ બનાવવા જે ગામના હેતુથી, જે ગામના લક્ષ્ય મુજબ આપણું ગામ સુંદર અને સારું બને અને ગામના છોકરાઓ જે અત્યારથી ભણે છે તેને થોડું ઘણું જ્ઞાન પણ મળે કે આપણા હક અને આપણી ફરજો શું હોય છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.